S.A.C. ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. મિત્રો, આજનો આ વિડીયો આપણા M.Com sem 4 માટે બનાવવાનો વિચાર છે, જેમાં આપણે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ એટલે કે થિયરી વિશે ભણવાના છે. હવે થોડાક દિવસ 11-12નું પેપર ચાલતું છે, એટલે તેટલા ટાઈમ સુધી થાય તેટલા વિડીયો બનાવીએ, એટલે બરાબર જેટલા વિદ્યાર્થીઓનું કામ થઈ શકે તેટલા, બરાબર. અને બીજી વસ્તુ, આ પહેલો વિડીયો છે અને તમે જોજો, તમને કેવું વ્યવસ્થિત લાગે તો જ મેં આગળ બનાવો, બાકી ખોટી મહેનત કરીને કોઈ અર્થ નથી, બરાબર. એટલે તમે જોજો, આજે શું કર્યું છે, બધું બોર્ડ પર લખ્યું છે, પણ આ બોર્ડ પર લખવામાં બહુ ટાઈમ જતો છે, એટલે મારા જે પેજમાં અથવા તો બુક એનો છે ને સાઈડ પર ફોટો બતાવવા, તે ફોટા પરથી આપણે ભણશું ને તો વધારે સારું પડશે. ચાલો, આજે એક તો સવાર સવારથી શબ્દ જરીક અજીબ અજીબ નીકળતા છે. હવે છે ને તમને આ સાઈડ પર એક ફોટો દેખાતો હશે, જોજો. એમાં સૌથી પહેલાં તો આજે તમારું સબ્જેક્ટ છે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ FM, એની અંદર થોડું ઘણું અકાઉન્ટને રિલેટેડ આવતું છે તમારું, બરાબર. થોડું ઘણું નહીં, પૂરેપૂરું અકાઉન્ટનું જ આવતું છે. તેમાં સૌથી પહેલાં ચેપ્ટરની વાત કરી લે તો ટોટલ તમારા 10 ચેપ્ટર છે, જેની અંદર પહેલું કંપનીઓનું પુનઃઘડતર 1, કંપનીઓનું પુનઃઘડતર 2, એટલે કે આ બંનેની અંદર કંપનીનું પુનઃઘડતર જ ભણવાનું છે. પછી નંબર 3 ભાડાપટ્ટા દ્વારા નાણાં વ્યવસ્થા, નાણાકીય કામગીરીનું વિશ્લેષણ, લીવરેજ, અમૂર્ત મિલકતો અથવા તો પ્રચુર કંપનીઓ, પછી આંતરરાષ્ટ્રીય નાણાકીય સંચાલન, ફુગાવો, મંદી અને નાણાકીય સંચાલન, પછી સંકલિત અર્થવ્યવસ્થા અને કોર્પોરેટ ગવર્નન્સ. આ તમારા ટોટલ 10 ચેપ્ટર છે. અને નીચે તમને માળખું બી દેખાતું હશે કે પેપરમાં કઈ પેપર સ્ટાઇલ પૂછાતી છે તે, જેમાં પ્રશ્ન 1માં ટૂંકા સવાલ જે તમે વાકેફ જ છો, 5 સવાલ આપશે, 2-2 માર્ક્સના ગણવાના. પછી ક્વેશ્ચન 2 ને ત્રીજો, એની અંદર તમને 7-7 માર્ક્સના સવાલ પૂછાશે અને અથવામાં તમને પાછા 7-7 માર્ક્સના જ પડશે. એવી રીતના પ્રશ્ન 2 ને પ્રશ્ન 3 અને પ્રશ્ન 4માં એ અને બી, એમાં તમને ટૂંકનોંધ પૂછાશે. ટૂંકનોંધમાં તમારા 3માંથી કોઈ પણ એક ગણવાની અને એક તમારું પૂછાશે ગુણોત્તરનું અર્થઘટન. જેમ તમે કેસ સ્ટડી કરતા ને તેવી રીતના તમને ગુણોત્તરનું અર્થઘટન પૂછાશે. જો તમને જોઈતું હોય તો કોમેન્ટ કરજો, એટલે હું એકાદ દિવસ ટાઈમ કાઢીને બનાવી દેવા, બરાબર. અને ખાસ તમારે કહેવાનું છે, વિડીયો જેવો લાગે તેવો, બરાબર, આખો જોજો. પહેલો વિડીયો ભલે તમને કંટાળો આવે તો પણ લાસ્ટ સુધી જોઈ મૂકજો. અને તમને ગમે બનાવવાનું હોય તો જ મેં આગળ બનાવવાનો છે, કેમ કે ખાલી ફોકટ મહેનત નથી કરવાની, મારે બીજી કોઈ ઈચ્છા પેલું નથી. ચાલો, તો હવે સ્ટાર્ટ કરીએ ચેપ્ટર. આખો ચેપ્ટર ધ્યાનથી જોજો. સૌથી પહેલા કંપનીનું પુનઃઘડતર, આનો અર્થ સમજી લે. કંપનીનું પુનઃઘડતર એટલે શું? જે તમારી અત્યારે હાલમાં કંપની ચાલતી છે તેમાં કંઈક ચેન્જ કરવાનું અને ચેન્જ કરીને કંઈક નવેસરથી બનાવવાનું, તેને કહેવાય કંપનીનું પુનઃઘડતર. બહુ નોર્મલ વસ્તુ છે. અને જો મેં સાદી સાદી ભાષામાં તમને બધું સમજાવી દઉં, એટલે જ્યારે તમે બુકમાં વાંચે ત્યારે તમને રિલેટેડ થાય, મતલબ અલગ નવું જ કંઈ નહીં લાગે, બરાબર. ચાલો, કંપનીઓનું પુનઃઘડતર એટલે કે જે તમારી હાલની કંપની ચાલતી છે, બરાબર, એ કંપનીમાં થોડો ઘણો ચેન્જ કરવાનો, થોડો ઘણો અથવા તો સંપૂર્ણ ચેન્જ કરીને કંઈક નવી રીતના કંપની સ્ટાર્ટ કરવાની, એને કહેવાય કંપનીનું પુનઃઘડતર. કંપનીનું પાછું ઘડતર કરવાનું એટલે તમારું કંપનીનું પુનઃઘડતર. હવે કંપનીઓના પુનઃઘડતરના સ્વરૂપ, જેની અંદર આ તમારા પહેલા ચેપ્ટર જોજો, આ કંપનીઓનું પુનઃઘડતર તમારા 2 ચેપ્ટરની અંદર ડિવાઇડેડ છે. પહેલા ચેપ્ટરની અંદર તમારે આટલું જ ભણવાનું છે, સંપાદન. સંપાદનના 3 પ્રકાર છે તે, અને આ જેટલું બીજું દેખાતું છે તે તમારે સેકન્ડ ચેપ્ટરની અંદર ભણવાનું છે, બરાબર. ચાલો, સૌથી પહેલો જે છે તમારા બુકમાં જોજો, તમને દેખાતું હોય. અને બીજી એક વસ્તુની વાત કરીએ ને તો જો પ્રસ્તાવનાની વાત કરીએ, થોડુંક ચેપ્ટરના વિશે નોલેજ લેવા પહેલાં, પહેલાંના ટાઈમે કેવું કે રાજાને એવા યુદ્ધ કરીને તમારું સામ્રાજ્ય જીતતા હતા, બરાબર? પણ અત્યારના ટાઈમે એવી કન્ડિશન થઈ ગયેલી છે ને કે જો તમે કંપની, તમારા દેશની કંપનીને તમે આગળ લઈ જાઓ ને, તો તમે આખા વિશ્વ ઉપર રાજ કરી શકો તેવી શક્યતા છે હાલના કન્ડિશન પ્રમાણે, બરાબર? એટલે જો તમારું ઉદ્યોગ સારું હશે, ખેતી ક્ષેત્ર સારું હશે, મોસ્ટ ઓફ એમ કેમ ને તમારું ઉદ્યોગ ને કંપની તમારી જેટલી હાઈ જશે ને તેટલી કંપનીની વેલ્યુ ઉપર જવાની, તેટલું તમારું જીડીપી ઉપર જશે. એના કારણે છે ને તમારું દેશ આગળ વધવાનું છે અને વિશ્વની સામે તમે ટકી રહેવાના છે. એટલે જેમ પહેલાંના લોકો પાસે જેટલું સૈન્ય બળ વધારે રહેતું તેટલું એ લોકો સ્ટ્રોંગ કહેવાતા. આજના ટાઈમે જેના દેશની અંદર કંપની વધારે સ્ટ્રોંગ છે તે વધારે ઉપર ગણાય. અને તેમ તમને ખબર હશે, આટલા ભારતના છે એટલે કે ગુજરાતની અંદર અમુક જે ગામડાઓ છે કે જે શહેર છે તેની અંદર જ્યાં કંપની વધારે છે ને ત્યાં ડેવલપમેન્ટ બી વધારે છે. જેમ કે તમારું રાજ્યની વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર જો ડેવલપમેન્ટ કેટલું છે, એનું કારણ જ એક જ છે કે કંપની ત્યાં વધારે છે, એના કારણે ત્યાં વસ્તી બી વધારે છે, ત્યાં મોંઘવારી વધારે છે, લોકોનું રહેણી કહેણી ત્યાં હાઈ લેવલનું છે. પણ આખું મહારાષ્ટ્રમાં હાઈ લેવલનું છે એવું જરૂરી નથી. જે જે એરિયામાં આવી રીતના સુવિધાઓ છે ને ત્યાં જ આવા હાઈ લેવલનું છે. એટલે ટૂંકમાં મેં તમને શું કહેવા માંગુ કે જો અત્યારે જેમ પહેલાંના ટાઈમે સૈન્ય બળને એનાથી તમારી દેશની અથવા તો તમારા રાજ્યની કે સત્તાની શક્તિ માપતા ને, તેવી રીતના હાલના ટાઈમે તમારા કંપની દ્વારા તમારા દેશની અથવા રાજ્યની અથવા શહેરની અથવા તો ગામડાની શક્તિનું માપન થતું છે, બરાબર? આ બધું કેમ કીધું છે તમને? જ્યારે તમે કોઈક સવાલ સ્ટાર્ટ કરે તો ઉપર તમારે પ્રસ્તાવના લખવાની હોય. એ પ્રસ્તાવના તમે લખતા છે કે નથી લખતા તે ખબર નહીં. મેં તમને પેપર લખતા બી શીખવાડે, પણ તમારે કોમેન્ટ કરજો અથવા તો મને કંઈક બી કહી દેજો કે સર બનાવવાનું છે, ત્યાં મારો કોન્ટેક્ટ નંબર બી છે, બરાબર? એટલે કે જો તમારી ઈચ્છા હોય કે સવાલ કેવી રીતના લખવાનું એ બધી વસ્તુ બતાવો તો એકાદ વિડીયો એનો પણ બનાવી દેશો. અને ચાલો, જે પ્રસ્તાવના લખી, પ્રસ્તાવનામાં તમે અત્યારે મેં જે બધું કહી ગયો તેમાંથી કંઈક બી તમને જે ગમતું, જે તમને યાદ રહી, જે ફાવે, અથવા તો તમારા મગજનું, અત્યારે તમે M.Com માં છે એટલે તમે કાચા લીંબુ નથી, હવે તમે પાકા લીંબુ થઈ ગયેલા છે, બરાબર? એટલે તમે તમારી ઈચ્છા મુજબનું જે તમને લાગતું વળગતું હોય, જે તમારા નોલેજમાં હોય તે બધું તમે પ્રસ્તાવનાની અંદર લખી શકે. ચાલો, હવે આની વાત કરીએ, કંપનીઓના પુનઃઘડતરના સ્વરૂપો. જોજો અહીંયા કંપનીના પુનઃઘડતરના સ્વરૂપો કે તમે કેટલા સ્વરૂપમાં તમારી કંપનીને નવેસરથી ઘડી શકે, જેમાં મેઇન ત્રણ સ્વરૂપ છે. પહેલું સંપાદન. સંપાદન એટલે થોડોક વિકાસ કરવો, વિસ્તરણ કરવું તે. પછી શું છે? વિયોજન અથવા માલિકીપણાનું વેચાણ, એટલે કે જે તમારો ભાગ છે, મતલબ તમારી આખી કંપની છે તેમાંથી થોડીક કંપની વેચી દો અથવા તો કોઈક બીજાની જે કંપની છે તેમાંથી થોડીક કંપની ખરીદી લો. પડે વસ્તુ ખબર આટલું? એ તમારું છે વિભાજન અથવા માલિકીપણાનું વેચાણ. અત્યારે આપણે વેચાણ જ જોવાનું છે, એટલે મેં જે બીજું સેકન્ડ ઉદાહરણ આપ્યું ખરીદીવાળું અહીંયા આવશે નહીં, બરાબર? સંપાદન એટલે તમારું વિસ્તરણ કરવું, વિકાસ કરવાનો, તમારો જેટલો ધંધો છે તે ધંધામાંથી થોડુંક એને મોટું કરવાનું, બરાબર? અને વિયોજન અથવા માલિકીપણાનું વેચાણ એટલે કે થોડોક ભાગ તમારે વેચી દેવાનો. અને એના પછી છે માલિકી અને અંકુશમાં પરિવર્તન, એટલે કે જે તમારો ધંધો છે, માની લો કે મારા માલિકીનું છે, માલિક ચેન્જ કરી દે, બરાબર? અને માલિક ચેન્જ કરવાનો અને અંકુશમાં પરિવર્તન, ધારો કે મારા કંપનીની અંદર કોઈ અંકુશ રાખતું છે તે અંકુશમાં ફેરફાર કરી દે. જેમ કે જો તમારી ખાનગી કંપની હોય, ખાનગી કંપનીને મેં જાહેર કંપનીમાં રૂપાંતર કરી દે, અથવા તો જાહેર કંપની હોય તેને ખાનગી કંપનીમાં રૂપાંતર કરી દે. એક ફેમસ ઉદાહરણ છે જે LIC છે.
જાહેર વીમા નિગમ, બરાબર? ઇન્સ્યોરન્સ કંપની જ્યારે ખોલેલી ને ત્યારે એ પ્રાઇવેટ વ્યક્તિઓની હતી, પણ એ લોકો હવે આખા જેટલું બી દેશ હતો, દેશની અંદર સૌથી વધારે ઇજારો ધરાવતી છે ને એલઆઈસી છે ઇન્સ્યોરન્સ કંપનીના બાબતમાં, બરાબર? જ્યારે એલઆઈસી ઇજારો ધરાવવા લાગી તો એને ગવર્મેન્ટે ખાનગી કંપનીમાંથી જાહેર કંપનીમાં રૂપાંતર થવાનું ફરમાન આપેલું હતું. એટલે એ લોકોએ પછી ખાનગીકરણમાંથી એને જાહેરમાં ફેરવી દીધેલું. કેમ? નહીં તો તમારા કસ્ટમર સાથે બહુ બધો અન્યાય થવાના ચાન્સ રહે. અને એટલે આ જે ચેન્જ કર્યું ને તેને કહેવાય માલિકી અને અંકુશમાં પરિવર્તન. એટલે કે જે માલિકી છે અને અંકુશ છે તે ગવર્મેન્ટે લઈ લીધી અને કામકાજ તો બધું ખાનગી વ્યક્તિ જ કરતા છે. અને એનું જ એક મોટું ઉદાહરણ છે રેલવે. રેલવે જે છે માલિકી અને સંચાલન બધું તમારા ગવર્મેન્ટના હસ્તક છે, બરાબર? પણ એમાં જે કામ કરનારા છે ને તે બધા ખાનગી વ્યક્તિઓ છે, બરાબર? એક મિનિટ, વિડીયો ચાલુ છે કે જોઈ લે. ઓકે, ચાલો હવે આગળ વધીએ. ક્લિયર થતું છે કદાચ? બહુ નોર્મલ વસ્તુ છે ને તમે અત્યારે જે એમકોમમાં છે ને, એમકોમમાં તમારે એવી રીતના વ્યાખ્યા ગોખવાનું કે એવું બધું કામ નહીં કરવાનું હોય, બરાબર? મતલબ કે કોઈક મોટો સવાલ છે જે મોસ્ટ આઈએમપી છે, તેમાં ભલે તમારે ગોખવાનું તો ગોખી રાખો, બાકી બધી વસ્તુ સમજો અને સમજીને ત્યાં લખે ને તો વધારે માર્ક્સ મળશે તમને, એવું મેં માનું. બાકી તમારા બીજા પ્રોફેસર કેવું માનશે નહીં આઈડિયા મને, બરાબર? ચાલો હવે કંપની, હા બીજી વસ્તુ, હું અત્યારે એમકોમ જ કરતો છે, હું કોઈ કોલેજમાં ભણવા નથી જતો અત્યારે, એમકોમમાં સેમ ફોરમાં જ છે ને 11, 12, બીકોમ, એમકોમ બધાના ટ્યુશન કરાવતો છે, બરાબર? એટલે જો કોઈ ને અહીંયા એટલે ક્યાં છે ઉદવાડાની અંદર જો કોઈએ ટ્યુશનમાં આવવું હોય તો પછી મને કોન્ટેક્ટ કરજો આ નંબર પર, એટલે બરાબર આગળ આપણે પછી વાત કરશું. ચાલો આગળ. હવે કંપનીના પુનઃઘડતરના જે પહેલું સ્વરૂપ છે સંપાદન. સંપાદન એટલે વિસ્તરણ કરવાનું. એના પાછા ત્રણ સ્વરૂપ. એ ત્રણ સ્વરૂપની અંદર સંયોજન, વિભાગ કે એકમની ખરીદી અને અંકુશ પ્રાપ્તિ, આ ત્રણ પ્રકાર પડે તમારા. અને આ વસ્તુ જોજો, આ જે સંપાદનના પ્રકાર છે ને, વિસ્તરણ, સંપાદન વિસ્તરણના પ્રકાર, એ તમારા જુલાઈ 21માં પૂછાયેલા છે, એપ્રિલ 22માં પૂછાયેલા છે અને એપ્રિલ 23માં. પેપરનું તમે જોઈ લેજો, તમારા પાસે પેપર હોય તો, નહીં હોય તો મેસેજ કરજો, મોકલા. અને એ ત્રણે ત્રણમાં તમારા ટૂંકો સવાલ પૂછાયેલો છે, શું? સંપાદન કંપનીના પુનઃઘડતરમાં સંપાદનના સ્વરૂપો જણાવો, બરાબર? એવો સવાલ છે. લગભગ આખો સવાલ છે કે આટલો સવાલ છે તે જોવા પડશે વ્યવસ્થિત, પણ ત્રણ વખત પૂછાયેલો છે તમારો ટૂંકો, બરાબર? જેમાં આજે સંયોજન છે, સંયોજનનો એટલે શું તે બી તમારો ઓક્ટોબર 23માં ટૂંકો સવાલ પૂછાયેલો છે. જેટલું બી બતાવો ને તે આ બધું ક્યારે ક્યારે પૂછાયેલું છે તેના સાથે બતાવો, બરાબર? તો આ જે ટૂંકો પૂછાયેલો છે તેમાં તો તમારે ગોખીને આખું લખવા પડશે. અને હવે વાત કરીએ આ સંયોજન. સંપાદનની અંદર જે ત્રણ ભાગ પડે, આ ચેપ્ટરની અંદર આપણે આ ત્રણ જ શીખવાના છે, બાકીનું બધું આપણે સેકન્ડ ચેપ્ટરમાં જવા દેવાનું છે, બરાબર? અત્યારે ખાલી અહીંયા લખી રાખ્યું છે. પેલું જો સંયોજન. સંયોજન એટલે કે બે કંપની ભેગી મળે, બે કંપની ભેગી મળે ને કંઈક નવી કંપની સ્ટાર્ટ કરે, એને કહેવાય સંયોજન. ક્લિયર થાય આટલું? એક લાઈવ ઉદાહરણ આપું. જો તમે આમાંથી જૂના વિદ્યાર્થી હશે ને તો આ એક સિમ કાર્ડ ખબર હશે, યુનિનોર, બરાબર? જો યુનિનોર સિમ કાર્ડની ખબર હશે ને, તમારા વાલીને પૂછજો, તેમને ખબર હશે, બરાબર? આ યુનિનોર પછી ચેન્જ થઈને ટેલિનોર થઈ ગયેલું. આ ટેલિનોર કદાચ કોઈકને ખબર હોય, બરાબર? આ ટેલિનોરની ખબર હોય ને તો એના પછી ટેલિનોરને એરટેલ વાળાએ ખરીદી લીધેલું.
એરટેલ. હવે સ્પેલિંગ ખોટી હોય તો જવા દેજો, મેં ગુજરાતી ઇંગ્લિશનો શિક્ષક નથી. હા ને, જોજો, પહેલાં યુનિનોર હતું એક સિમ કાર્ડ, આ સિમ કાર્ડની વાત કરતો છે. પહેલાં એક સિમ કાર્ડ હતું યુનિનોર, જે યુનિનોર નામ એટલું ફેમસ નહીં થતું હતું, એનું નામ બદલીને ટેલિનોર કરેલું, બરાબર? એ ટેલિનોર કંપની ચાલી નહીં, તો એરટેલ વાળાએ શું કર્યું? આ ટેલિનોર કંપનીને ખરીદી લીધેલી છે, બરાબર? આ થયું એક ઉદાહરણ. અને બીજું તમને ખબર હોય, આ તમને બધાને ખબર હશે, વી ને આઈ, વીઆઈ એટલે વોડાફોન અને આઈડિયા, આ બંને કંપની સાથે મળીને નવી કંપની સ્ટાર્ટ કરેલી છે, બરાબર? તો એને નામ આપેલું છે ને વીઆઈ, વી એટલે વોડાફોન, આઈ એટલે આઈડિયા. હવે વોડાફોન આઈડિયા, જીઓ છે, જીઓ આવેલું તમારા મોટા ભાઈ, અને એ મોટા ભાઈએ જ્યારે ચાલુ કરેલું જીઓ, અને એ જીઓના કારણે આ બધી કંપનીઓને ફટકો પડેલો. તો જીઓની સામે ટકવા માટે આ વોડાફોન અને આઈડિયા બંને ભેગી થઈ ગયેલી. આ ભેગી થઈને એ લોકોએ નવી કંપની સ્ટાર્ટ કરેલી વીઆઈ. આ વીઆઈ એ તમારું સંયોજનનું ઉદાહરણ છે. ક્લિયર થાય આટલું? એટલે ટૂંકમાં જો સંયોજન એટલે શું એમ કેમ ને, તો બે કંપનીઓ ભેગી મળીને કોઈક નવી કંપની સ્ટાર્ટ કરે તેને કહેવાય સંયોજન. એકદમ સિમ્પલ. પછી તમારે વ્યાખ્યા ગોખવાની તો ગોખજો. પછી વિભાગ કે એકમની ખરીદી. અહીંયા જે મેં ઉદાહરણ આપ્યું ને, આ એરટેલે ટેલિનોરને ખરીદી લીધું, આને કહેવાય વિભાગ કે એકમની ખરીદી. એણે તો પૂરેપૂરું એકમ જ ખરીદી લીધેલું. માની લો કે ટેલિનોરનો જે આખું એકમ છે તેમાંથી થોડોક ભાગ ખરીદી લેતે તો તેને કહેવાતે વિભાગની ખરીદી. અને અહીંયા ટેલિનોર આખી કંપની ખરીદી લીધી તો એને શું કહેવાય? એકમની ખરીદી. ક્લિયર થાય આટલી વસ્તુ? પછી આગળ વાત કરીએ અંકુશ પ્રાપ્તિ. અંકુશ પ્રાપ્તિ એનો અર્થ એવો થાય, હવે માની લો કે આ ટેલિનોર છે, એની કંપની ખરીદેલી નથી પણ એની કંપનીના 50%થી વધારે શેર ખરીદી લીધા, તો એ કંપની પર અંકુશ કોની થઈ જાય? એરટેલ કંપનીનું. એને કહેવાય અંકુશ પ્રાપ્તિ. એકદમ સાદી સાદી વસ્તુ છે બધું, હે ને? ચાલો, હવે આ જે છે ત્રણ તે ભણ્યા છે આપણે. આ બંને જે છે તે તમારા સેકન્ડ ચેપ્ટરની અંદર છે, પણ થોડીક વાત કરી લે. વિભાજન, સોરી, વિયોજન અથવા માલિકીપણાનું વેચાણ, એટલે કે તમારું જે કંપની છે તેમાંથી થોડોક ભાગ વેચી નાખવાનો. તેમાં પહેલો છે પેઢીના કોઈ એક વિભાગ, પ્લાન્ટ કે એકમનું બીજી પેઢીને વેચાણ. આ ગુજરાતીમાં વાંચીને જ ખબર પડે, એમાં કંઈ વધારે ડીપમાં જવાનું કામ નથી. પછી સ્વતંત્રીકરણ અને વિભાજન. સ્વતંત્રીકરણ એટલે કે પોતાની કંપની છૂટી કરી દેવો, બરાબર? છૂટી કરી દેવો મીન્સ કે આખો ને આખો ભાગ વેચી દેવો, એટલે કે કંપની તમારી, માની લો કે તમારા માટે કંપની બંધ, કોઈ બીજાએ તમારી ખરીદી લીધી. અને વિભાજન, વિભાજન એટલે થોડાક પાર્ટ પાડી નાખો, પાર્ટ પાડી નાખો એટલે થોડીક કંપની કોઈને વેચી નાખો, થોડીક કંપની તમારામાં રાખો, આવી રીતના. અથવા તો બીજી કોઈ રીતના બી વિભાજન થઈ શકે, પણ આપણે સેકન્ડ ચેપ્ટરમાં જ જોવાના છે. પછી માલિકી અને અંકુશમાં પરિવર્તન, જેવું મેં તમને કીધું, ખાનગી કંપની હોય જાહેર કંપનીમાં ફેરવો, જાહેર કંપની હોય ખાનગી કંપનીમાં ફેરવો, થોડાક એ લોકોના દેવા ખરીદી લેવો, શેરની પુનઃ ખરીદી, બાયબેક તમે ભણેલા છે તે, અને લાસ્ટમાં સંયુક્ત સાહસો, બરાબર? આ બધું જેટલું છે તેટલું આપણે સેકન્ડ ચેપ્ટરમાં જોવું, નહીં તો વિડીયો લાંબો થઈ જાય. ચાલો, એના પછી આપણે જોઈએ સંયોજનના પ્રકાર. આની અંદર તમારા બે મોસ્ટ આઈએમપી સવાલ ક્લિયર થયા છે. જોકે આ એટલો મોસ્ટ આઈએમપી નથી, પણ આ જે છે તમારો ત્રણ વખતે પૂછાયેલો છે, એટલે મોસ્ટ આઈએમપી સવાલ કહેવાય. હવે સંયોજનના પ્રકારની વાત કરીએ, બરાબર? હવે સંયોજનના પ્રકાર, આ સંયોજનના પ્રકાર પૂછાયેલું છે માર્ચ 2024ની અંદર ટૂંકા સવાલમાં. સંયોજનના ત્રણ પ્રકાર છે ટોટલ: સમકક્ષ સંયોજન, ઉધર્વ સંયોજન અને અસંગત કે અસંબંધિત સંયોજન. આ જે સમકક્ષ છે તે હોરિઝોન્ટલ, આ છે તે વર્ટિકલ. આ મેં કદાચ ખોટું વાંચ્યું હોય તો તમે વ્યવસ્થિત ઉચ્ચાર કરજો. અને હોરિઝોન્ટલ, વર્ટિકલ અને અસંગત અથવા તો અસંબંધિત, આ ત્રણ પ્રકાર છે તમારા. હવે એક વસ્તુ સમજજો, કેટલું લાંબુ છે ચેપ્ટર આ.
ખાસું એવું લાંબુ. ચાલો, પહેલાની વાત કરતા હતા હોરિઝોન્ટલ સમકક્ષ. હવે સમકક્ષ એટલે છે ને, તમારો જે પ્રકારનો ધંધો છે તે જ પ્રકારની વસ્તુ, સેમ વસ્તુ જો તમે ખરીદી લે, સેમ વસ્તુ. એક ઉદાહરણ આપો તો વધારે ખબર પડે. ધારો કે મેં કપડાં બનાવતો છે અને મારી કંપનીનું નામ છે આયુષ લિમિટેડ. હવે આયુષ લિમિટેડ કપડાં બનાવતો છે, એક બીજો વ્યક્તિ છે શુભમ લિમિટેડ, બરાબર? આ શુભમ લિમિટેડ એ બી કપડાં બનાવતો છે. હવે મેં મારા કપડાં બનાવતો છે, શુભમ બી કપડાં બનાવતો છે. કપડાં કરતાં એક વધારે ઉદાહરણ લેમ, શર્ટ. હા ને, આ વધારે ખબર પડે. જો ધારો કે મારી કંપની છે, મારી કંપનીમાં શર્ટ બનતા છે, એક બીજી કંપની છે શુભમ લિમિટેડ, એની અંદર બી શર્ટ બનતા છે. હવે મેં આયુષ લિમિટેડ અને આ શુભમ લિમિટેડ બંને શર્ટ બનાવતી કંપની ભેગી થઈને એક નવી કંપની સ્ટાર્ટ કરે હેનિલ લિમિટેડ, બરાબર? તો આ કંપની કઈ કહેવાશે? આ જે સંયોજન કર્યું તે સંયોજનને કહેવાશે સમકક્ષ સંયોજન. એટલે ક્લિયર ખબર પડે, એક જ પ્રકારની વસ્તુ બનાવતી બે કંપનીઓ ભેગી મળે અને નવી કંપની સ્ટાર્ટ કરે તો તેને કહેવાય સમકક્ષ સંયોજન. ક્લિયર આટલું બધાને? અને એટલે આયુષ બી શર્ટ બનાવતો, શુભમ બી શર્ટ બનાવતો, આ બંને ભેગા થયા અને નવી કંપની સ્ટાર્ટ કરી હેનિલ લિમિટેડ, બરાબર? ચાલો આગળ વધીએ. ક્લિયર થતું હશે કદાચ. અને વર્ટિકલ સંયોજનની વાત કરીએ, વર્ટિકલ સંયોજન એટલે કે આ ઉધર્વ સંયોજન, એની અંદર એક જ ઉદ્યોગ એટલે કે સોરી, એક હરખા ઉદ્યોગો બે સાથે મળે. જેમ કે કાપડ ઉદ્યોગ, બરાબર? જે આયુષ છે, આયુષ તે કાપડ ઉદ્યોગનો માલિક છે અને આ જે શુભમ છે તે બી કાપડ ઉદ્યોગનો માલિક છે. બંને કાપડ ઉદ્યોગ મળે અને નવી કંપની સ્ટાર્ટ કરે હેનિલની, તે તમારી કહેવાશે ઉધર્વ સંયોજન, બરાબર? આ ઇંગ્લિશ વાળું વધારે હરખું આવડતું છે, વર્ટિકલ, હા ને? આ વર્ટિકલ સંયોજન કહેવાશે. અને સમકક્ષ એટલે હોરિઝોન્ટલ. હોરિઝોન્ટલમાં એક જ પ્રકારની વસ્તુ ઉત્પાદન કરતી કંપની ભેગી મળે અને આની અંદર એક જ પ્રકારના ઉદ્યોગ ભેગા મળે, બરાબર? આ બંને ડિફરન્સ છે એની અંદર. અને અસંગત કે અસંબંધિત, પહેલા બેથી આ ત્રીજું બી ખબર પડી જાય. અસંગત કે અસંબંધિત એટલે બંનેને એકબીજાથી કંઈ લાગે વળગે જ નહીં. જેમ કે આજે આયુષ છે તે ફ્રીજ બનાવતો છે અને શુભમ છે તે બૂટ બનાવતો છે. આ બંને ભેગી થાય અને નવી કંપની સ્ટાર્ટ કરે. હવે પેલો ફ્રીજ બનાવે, પેલા બૂટ બનાવે, એકબીજાને કંઈ લાગે વળગે નહીં, તેને કહેવાય અસંગત અથવા તો અસંબંધિત સંયોજન. ક્લિયર આટલું બધાને? ચાલો આગળ વધીએ. આ તમારો પૂછાયેલો છે માર્ચ 24માં ટૂંકો સવાલમાં. હવે આવીએ આપણે મોટા સવાલ પર, બરાબર? આ જે સવાલ છે સંયોજનના કારણો, સંયોજનના કારણો તમારો જુલાઈ 23માં ટૂંકનોંધમાં પૂછાયેલો અને એપ્રિલ 2022માં આ જે છે ખાલી વાસ્તવતાદર્શી કારણ, સોરી, વાસ્તવદર્શી કારણ તે તમારા પૂછાયેલો એપ્રિલ 22માં 7 માર્ક્સમાં, બરાબર? અને આટલેથી લઈને આટલો ટોટલ આટલો સવાલ છે, એટલે કે સંયોજનના મુખ્ય બે કારણ, વાસ્તવદર્શી કારણ અને શકવર્તી કારણ, અને તેમાં પાછા અંદર પ્રકાર છે. ચાલો, આ જે મોટા સવાલ છે, મોટા સવાલને છે ને યાદ રાખવા માટે આપણે થોડીક સ્ટોરી સાથે જવાનું છે. જો તમને એ સ્ટોરીઓ ગમે કે નહીં ગમે, બરાબર? થોડુંક વિચારવા દેજો.
ચાલો, હવે વાત કરીએ. હવે આ બધી જ સ્ટોરી છે ને બધી ઇમેજિનેશન વાળી છે, કંઈક એમાં લાગે વળગે નહીં, તમારા સાથે કંઈ રિલેટ થઈ જાય, કેમ કે તમે ગગા તો છે. હવે અહીંયા ગગા ગગાનો ઉલ્લેખ કરે ને તમને લાગે આ તમારી જ વાત કર્યા કરે, તો પછી હું કંઈ નહીં કરી શકું એમાં. ધારો કે અહીંયા લખું મેં કક્કા, એક નવી દુનિયા છે, જેમ તમારી પૃથ્વી છે ને તેમ તમારી એક દુનિયા છે દેશી સાપ, બરાબર? હવે એ દુનિયાની અંદર ક થી લઈને કક્કાથી આખી બારાખડી આવે ને, એ બારાખડી ક થી લઈને જ્ઞ સુધીના બધા વ્યક્તિઓ રહેતા છે. સાંભળજો, સ્ટોરી એકદમ નોર્મલ સાદી બનાવેલી છે, બધી ખિસ્સાવાળી. અને એક દુનિયા છે દેશી સાહેબ, એની અંદર ક થી લઈને જ્ઞ સુધીના બધા વ્યક્તિઓ રહેતા છે, બરાબર? હવે એ ટાઈમે છે ને ભગવાનનો વધારે ક્રેઝ છે. તમારે અત્યારે જોઈએ ને તો અત્યારે બધા ઓછા થઈ ગયેલા છે, પણ હું હમણાં પેલું શું કહેવાય એને, ત્યાં જવાનું છે તે શંકર ભગવાનનું છે ને, યાદ નથી આવતા, કેદારનાથ, કેદારનાથ છે, પછી અત્યારે પ્રયાગરાજમાં જે કુંભ ભરાયો, આ બધાના લીધે રીલ્સ જોઈ જોઈને બધાને અંદરથી એમ ઉત્સુકતા થાય કે નહીં મેં બી જામ, એટલે બધાને લાગે હું બહુ મોટો ભક્ત છે. હા ને? ચાલો, આ બધી કન્ડિશન, પણ આ એવી કન્ડિશન નથી. આ જૂના ટાઈમની વાત કરું, એ જૂના ટાઈમમાં છે ને બધા દિલથી ભગવાનને માનતા. એ જે ભગવાનને માનવાની વાત આવે ને તે ટાઈમની આ કન્ડિશન છે. અને તે ટાઈમે બધાને છે ને મોક્ષ જોઈએ. મોક્ષ એટલે તમારું, તમને એની ખબર હોય તો કહી દે, કઈ વાત પર ચાલ્યો મેં. તમારા મૃત્યુ પછી તમારી આત્મા અમર રહે, શરીર તમારું નશ્વર છે, આવી બધી વાતો રહી, અને આત્મા તમારે બીજા શરીર પ્રાપ્ત કરીને પછી આગળ નવું જીવન બનાવે. પણ જો તમને મોક્ષ મળ્યું તો આ જંજાળમાંથી તમે મુક્ત થઈ જાય ને તમે ભગવાનના પેલામાં પહોંચી જાય. આવું બધું મેં સાંભળેલું છે, બરાબર? તમે માન્યતા હોય તો માનજો, પણ અહીંયા તો આ લોકો છે એ લોકોને એમ શું જોઈતું હતું? મોક્ષ. તો આમાંથી જે છે ને સ નામનો જે વ્યક્તિ હતો ને, સ જે કથિક ન છે ને તેમાં સ નામનો જે વ્યક્તિ હતો તેને મોક્ષ પ્રાપ્ત કરવાની બહુ વધારે પડતી ઉતાવળ હતી, બરાબર? તો આ જે છે ને દરરોજ વિચારતો કે મેં મોક્ષ કેવી રીતના પ્રાપ્ત કરું, બધી ગ્રંથો ને બધી પુસ્તકો ને બધા વેદ ને બધું બહુ વાંચતો ને એમ વિચાર કરતો કે ચાલ મને જલ્દી જલ્દી મોક્ષ મળે તો સારું. અને એ વાંચતો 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 તો એને છે ને એક દિવસ સપનું આવ્યું, બરાબર? તે દિવસે શું કરેલું હતું, આ જે સ છે, સ એના દોસ્તાર બધા જ ને ટ ને ક ને ખ બધા એના ઘેરે અંતાક્ષરીને એવા રમતા હતા, બધા છોકરાઓ જ હતા, બરાબર? રમતા હતા બધા, રમીને પછી ત્યાં જ હુઈ ગયેલા ને એવી રીતના કરેલું. તો તે દિવસે સ રાત્રે બહુ વિચારતો હતો કે મોક્ષ હશે, ત્યાંનું વ્યૂ કેવું હશે, કેવું દેખાતું હશે ને એમ કરીને બધું વિચાર્યા કરતો હતો, બરાબર? હુઈ ગયો તો રાત્રે સપનું આવ્યું, હા ને? સપનું આવ્યું અને એને મોક્ષનું વ્યૂ પ્રાપ્ત થયું. શું થયું? મોક્ષનું વ્યૂ પ્રાપ્ત થયું. તો અહીંયા લખતો છે મોક્ષ, એનું શું પ્રાપ્ત થયું? વ્યૂ. વ્યૂ એટલે ખબર પડે ને, નજારો. હા ને? એટલે મોક્ષનું વ્યૂ પ્રાપ્ત થયું એટલે એ તલ્લીન એકદમ વાવ વાવ કરીને એકદમ લાગેલો છે કે હું વ્યૂ છે, હું વ્યૂ છે. અને બહાર જે પેલા છે જ, ટ, ક અને ખ લાગેલા છે, એ સ ઉઠ સ ઉઠ સ સ સ એમ કરીને લાગેલા. શું કરીને લાગેલા? સ. આ તમારી કી છે, જોજો, મોક્ષ વ્યૂ સ. મો પરથી મોટા કદની કરકસરનો લાભ, ક પરથી કરવેરાનો લાભ, સ પરથી સંસાધનોને પૂરક બનાવી શકાય, વ્યૂ પરથી વ્યૂહાત્મક લાભો, વ પરથી વધારાના ભંડોળનો અસરકારક ઉપયોગ ને સ પરથી સંચાલકીય કાર્યક્ષમતામાં વધારો. હવે જેને આ કી પ્રમાણે યાદ કરવાનું ફાવે તેણે કી પ્રમાણે યાદ કરવાનું, અને જેને ડાયરેક્ટ ગોખવાનું ગમે તે ડાયરેક્ટ ગોખવાનું, બરાબર? બંનેમાં તમારે ગોખવાનું જ છે, પણ આ એક હું ઇઝી વસ્તુ થઈ જાય કે જેનાથી તમે યાદ કરી શકે. જેની ઈચ્છા હોય તે વાપરે, ની ઈચ્છા હોય તો કંઈ નહીં, બરાબર? ચાલો, હવે અંદરની વાત કરીએ ફટાફટ. આજે સંયોજન કર્યું આપણે, બે કંપનીઓ ભેગી મળીને એક નવી કંપની સ્ટાર્ટ કરી, એ કરવાનું કારણ શું છે એ કારણની વાત કરવાના છે આપણે કે એ કયા કયા કારણથી થાય. પહેલું વાસ્તવતાદર્શી કારણ. વાસ્તવતાદર્શી કારણ એટલે કે જે રૂબરૂ તમને દેખાય. હા, મેં તમને એમ કેમ કંઈક ઉદાહરણ આપીને તમને રિલેટ કરાવું તો એ રિલેટ થાય તમને, તો તે કહેવાય વાસ્તવતાદર્શી. પણ જો મેં તમને કેમ રિલેટ થાય એવું બી લાગે અને કદાચ નહીં બી થાય, તે કહેવાય તમારું શકવર્તી. શંકા છે તમને કે એ સાચું બી હશે કે ખોટું બી હશે. ક્લિયર આટલી વસ્તુ? ચાલો, તો વાસ્તવતાદર્શી કારણની અંદર પહેલું છે મોટા કદની કરકસરનો લાભ. મોટા કદની કરકસરનો લાભ એટલે ધારો કે આ એક જ ઉદાહરણ આપણે પકડીએ, બરાબર? જે આયુષની કપડ બનાવવાની કંપની હતી તે, અને બીજું કોનું લીધેલું? શુભમ, એની કાપડ બનાવવાની કંપની હતી તે. એ બંનેને સાથે મળીને આપણે સ્ટાર્ટ કરેલી હેનિલની કંપની, એ બી કાપડ બનાવવાની, બરાબર? આખું ઉદાહરણ લે અને એ ઉદાહરણથી જ આપણે અંદર અંદર સમજીએ, બરાબર? લખવાનું ખાસું લાંબુ છે, પણ એક વખત મુદ્દા ખબર રહેશે તો વાંચીને તરત મોડે થઈ જાય તમારું, બરાબર? ચાલો, મોટા કદની કરકસરનો લાભ. હવે માનો કે આયુષની જે કાપડ બનાવવાની કંપની છે તેની અંદર 2 થી 3 મશીન છે, બરાબર? અને આજે શુભમની છે તેની અંદર 2 થી 3 મશીન છે. મારા પાસે એક એડવાન્સ મશીન છે, એના પાસે એક એડવાન્સ મશીન છે. હવે મેં જ્યારે બંને ભેગી મળ્યા તો અમે ભેગી મળીને ટોટલ 6 થી 7 મશીન થઈ જશે, જેમાં 2 એડવાન્સ મશીન થઈ જશે. હવે આની અંદર કોઈક સંચાલક છે, આની અંદરનો સંચાલક, બંને સંચાલન ભેગા મળશે, એટલે કે તમારી કંઈક નવી બુદ્ધિ, નવું આયોજન કે નવું કંઈક પ્લાનિંગ ચાલુ થશે. એ બધું કે મોટા કદની કરકસરનો લાભ. અને જો ટેકનિકલી જામ તો તમારો સ્થિર ખર્ચો થોડોક ઓછો થઈ જશે, બરાબર? પછી બીજી વાત કરીએ તો તમારી વસ્તુની પડતર નીચે આવવા લાગશે. આવા બધી વસ્તુઓ બી થાય અને એ બધું શેના કારણે શક્ય છે? જ્યારે બંને કંપની ભેગી મળે તો. હવે એકલો જ મેં કર્યા કરું, એકલો જ કર્યા કરું તો તમારે મારે જે નવા યંત્રો લાવવાના, એ નવા યંત્રો લાવવા માટે મારે પૈસાની જરૂર પડે, જે મારા પાસે નથી. પણ પેલા પાસે યંત્ર છે, બંને ભેગા મળી ગયા, હવે નવા યંત્રની જરૂર નથી, આખી કંપનીમાં 6 6 યંત્ર છે. ક્લિયર આટલું? આ જે છે તે તમારે મોટા કદની કરકસરનો લાભ મળે આવું કરવાથી, જ્યારે તમે ભેગા મળે તો. બીજું કરવેરાનો લાભ. કરવેરાના લાભની વાત કરીએ તો હવે આયુષની કંપનીને તો ખોટમાં નહીં લખાય, કેમ કે એ તો હોશિયાર છે, બરાબર? ચાલો, આજે હોશિયાર આયુષ છે તેની કંપની નફો કરતી છે, નફો કરતી છે, 1 થી 2 લાખ રૂપિયાનો દર વર્ષે કે દર મહિને નફો કમાતી છે. અને આજે શુભમ છે એ શુભમ થોડુંક ધંધા પર ઓછું ધ્યાન આપતો છે અને એને 20,000 હજારની ખોટ થતી છે, બરાબર? હવે જ્યારે મારે ટેક્સ ભરવાની વાત આવે તો મેં તો 1 લાખ પર ટેક્સ ભર્યા કરું અને પેલો ટેક્સથી બચ્યા કરતો છે, બરાબર? પણ એનો ધંધો નફો નથી કરતો એટલે પછી એનો કંઈ અર્થ જ નથી. આ વિડીયોમાં મારું મોઢું આવતું છે કે આવતું જશે એવું માની લે, બરાબર? શું કહેતો હતો મેં? હા, હોશિયાર ને સ્માર્ટ ને હેન્ડસમ આયુષનું 1 લાખ રૂપિયાનો નફો થતો છે અને જે શુભમ છે થોડુંક ધંધા પર ઓછું ધ્યાન આપતો છે અને 20,000 હજારની ખોટ જતી છે, બરાબર? હવે એ ખોટ જાય તો એ ધંધો બંધ કરવાનું વિચારતો છે, પણ જે છે મારો નફો તો થતો છે પણ મેં 1 લાખ પર ટેક્સ ચૂકવતો છે. હવે જ્યારે અમે બંને ભેગા મળી જાય, ભેગા મળીએ તો પેલાના જે 20,000ની ખોટ છે તે મારા ટેક્સમાંથી બાદ મળી જાય મને, બરાબર? એ ટેક્સમાંથી બાદ મળે એટલે અમારે ભણીને હવે કેટલા પર ટેક્સ ચૂકવવાનું? ખાલી 80,000 પર. પેલો ખોટ કરતો હતો એ ખોટમાંથી નફામાં આવી જાય અને મારું ટેક્સ બી બચી જાય, એને કહેવાય કરવેરાનો લાભ, સંયોજન કરીએ તો, બરાબર? આગળ વધીએ. સંસાધનોને પૂરક બનાવી શકાય. હવે સંસાધનોને પૂરક બનાવી શકાય એટલે કે એક સાધનની સાથે બીજું સાધન, જેમ કે તમને કંઈક ઉદાહરણ આપું તો ખબર પડે. એમ અત્યારે તરત ઉદાહરણ બી મગજમાં નથી આવતું પાછું. ઉદાહરણ ચોપડીમાં કંઈ ખારું હોય તો જોઈ લઈએ.
હા, બરાબર. ચાલો, એક સારું ઉદાહરણ એ લોકો આપ્યું છે, જોજો. સંસાધનોને પૂરક બનાવી શકાય તે. હવે માની લો કે જે મારી કંપની છે, મારી કંપની પાસે કસ્ટમર છે, સારા એવા કસ્ટમર છે, બરાબર? જેમ કે મેં વાત કરું, મેં મારા એડવર્ટાઇઝિંગ પર બહુ વધારે ધ્યાન આપ્યું છે અને મારા પર કસ્ટમર એકથી એક છે બધા. અને જે શુભમ છે તેણે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પર કામ કરેલું છે, એટલે કે વસ્તુ કેવી રીતના સસ્તી બનાવી શકાય, સારામાં સારી ક્વોલિટી કેવી રીતના પ્રોવાઈડ કરી શકાય. વસ્તુ ખબર પડતી છે? જે શુભમ છે, શુભમની વસ્તુ સારી છે અને મારા પાસે કસ્ટમર છે, તો એકબીજાને પૂરક થઈને જ્યારે અમે ભેગા મળીએ તો પહેલાંની સારી વસ્તુને મારા વધારે કસ્ટમર, એમ કરીને અમે આખું માર્કેટ કવર કરી શકીએ. આવું ઉદાહરણ સારું ઉદાહરણ છે, બેસ્ટ એકદમ, હને? એટલે આ સંસાધનોને પૂરક કેવી રીતના બને? પૂરક એટલે ખબર પડે? હવે જેમ કે મેં વાત કરું, તમારે ગાડી ચલાવવાની હોય તો ગાડીમાં તમને પેટ્રોલ જોઈએ, તો પેટ્રોલ પૂરક કહેવાય તમારું, હે ને? આ પૂરક વસ્તુ છે. તો આવી રીતના જ્યારે વાત કરીએ તો એક પાસે કોઈક બીજી સ્ટ્રોંગ શક્તિ છે અને બીજી પાસે કોઈક બીજી સ્ટ્રોંગ શક્તિ છે. જ્યારે બંને મળે, એ બંને મળીને એક નવી સ્ટ્રોંગ શક્તિ સ્ટાર્ટ કરે. એમ તમે એક સેમ થ્રીમાં ભણેલા હોય ને કે 1 વત્તા 1 2 નહીં પણ 4, આવી રીતના કંઈક એક હતું કે એક ને એક બંને ભેગા મળે તો બે નહીં, એ બેથી વધારે સ્ટ્રોંગ બને. આવું કંઈક ઉદાહરણ હતું, મને યાદ નથી પ્રોપર, હે ને? ચાલો આગળ. એના પછી વ્યૂહાત્મક લાભો. વ્યૂહાત્મક લાભો એટલે કે તમે પ્લાનિંગ કરી શકે, યોજના બનાવી શકે. હવે તમે ભેગા મળ્યા બંને, બે કંપની સામે ભેગી મળી, તો બીજા જે સ્પર્ધકો છે એ સ્પર્ધકોને ટક્કર આપવા માટે તમારા પાસે નવી નવી યોજના હશે, કેમ કે બે સંચાલક બી ભેગા મળ્યા. અને બીજી વસ્તુ, તમે સાથે મળ્યા તો પડતર નીચે લાવી શકે, ભાવ કંટ્રોલ કરી શકે. મતલબ પૂરેપૂરું માર્કેટ તો તમે કંટ્રોલ કરી શકવાના નથી, પણ સારા એવું કંટ્રોલ તમારા હાથમાં આવે, એના કારણે તમે વ્યૂહાત્મક લાભ લઈ શકે. વ્યૂહાત્મક એટલે કે પ્લાનિંગ કરીને તમારું કોઈ સામે ટકવા માટે. એના પછી વધારાના ભંડોળનો અસરકારક ઉપયોગ. વધારાના ભંડોળ એટલે હવે શુભમ તો ખોટ કરતો છે, ખોટ કરતો છે તો એનો વિચાર હતો કે ધંધો બંધ કરવાનો, પણ એના પાસે છે ને એક્સ્ટ્રા 50થી 60 હજાર પડી રહેતા છે. હવે કેમ? કેમ કે હવે એના પાસે પાંચ જ મશીન છે, પણ એ ખોટ કરવાનો એટલે બંધ કરવાનો વિચારતો છે. 50થી 60 હજાર એના પાસે બચી રહી. અને જે આયુષ છે તે નફો બહુ ભરપૂર કરતો છે, બહુ ભરપૂર નફો કરતો છે, પણ એના પાસે મશીન ઓછી છે. મશીન ઓછી છે એના કારણે એ પોતાના બચેલા જે ઇન્કમ આવતી છે તે પાછું ઇન્વેસ્ટ નથી કરી શકતો, કેમ કે મોટું ઇન્વેસ્ટમેન્ટ માટે વધારે પૈસા જોઈએ. એના માટે એને જમીન લેવી પડશે, પાછું યંત્ર વસાવવું પડશે, બરાબર? એટલે મારા પાસે બી થોડાક પૈસા બચેલા છે, શુભમ પાસે બી થોડાક પૈસા બચેલા છે. હવે અમે બંને ભેગા મળ્યા. હવે ભેગા મળ્યા તો પેલું ધંધો બંધ કરવાનો નહીં વિચારશે, કેમ કે એનો બી નફો થવા લાગવાનો છે. અને જે મેં છે, મારી વાત કરીએ તો મને મશીન ઓછી પડતી હતી, મારા પાસે તો પૈસા બચતા જ હતા, તો પહેલાંની મશીન લેવા અને પોતાના પૈસા ઇન્વેસ્ટ કર્યા અને પાછું ઉત્પાદન ચાલુ કર્યા. આને જ કહેવાય તમારા વધારાના ભંડોળનો અસરકારક ઉપયોગ. વધારાના ભંડોળ, જે એક્સ્ટ્રા પૈસા બચેલા છે તેનો સારામાં સારો તમે ઉપયોગ કરી શકે સંયોજન દ્વારા. આગળ, અને જો તમે અહીંયા સંયોજનના કારણો લખતા છે ને તો મોસ્ટલી બધું પોઝિટિવ જ હશે વાસ્તવતાદર્શીમાં, અને આ જોઈને શકવર્તીમાં તમે થોડુંક નેગેટિવ લખી શકે, પણ આમાં બધું પોઝિટિવ જ હોવા જોઈએ. પછી આગળ સંચાલકીય કાર્યક્ષમતામાં વધારો. મેં સ્ટાર્ટિંગથી જ કહ્યા કરું, સંચાલકીય કાર્યક્ષમતામાં વધારો એટલે જે શુભમની અંદર સંચાલક હશે એ થોડોક નબળો હશે, કેમ કે સમજો તમે? અને રાજપૂત આયુષનો છે એટલે તે થોડોક હોશિયાર હશે, હે ને? તો આ બંનેના સંચાલક જ્યારે ભેગા મળશે, બંનેની બુદ્ધિ મળવાની એટલે કે કંઈક નવું નવું આયોજન થશે, એટલે કે તમારું સંચાલકીય કાર્યક્ષમતા સુધરશે, સંચાલન તમારું સ્ટ્રોંગ થશે. ક્લિયર આટલું? આ તમારા છે વાસ્તવતાદર્શી કારણ અને પૂછાવાની શક્યતા છે. હવે પહેલા શકવર્તી કારણોમાં જઈએ. શકવર્તી કારણ એટલે કે જે તમને કારણ દેખાય પણ એ શંકામાં લાગે તેવા. સૌથી પહેલા વૈવિધીકરણ. વૈવિધીકરણ એટલે કે તમને એવું લાગે ને, આ જે શુભમ આયુષ લિમિટેડના શેર હોલ્ડરો છે અને શુભમ લિમિટેડના શેર હોલ્ડરો છે, આ બંનેને એવું થાય કે અમારું તો બેનિફિટ થવાનું, અમારું બેનિફિટ થવાનું. એટલે કે એક ઉદાહરણ આપું ડાયરેક્ટ. ધારો કે આયુષની કંપનીના શેર છે 50 રૂપિયાના અને આ જે છે તેના શેરના ભાવ છે 30 રૂપિયાના, બરાબર? થોડુંક વધારે લે અમારા, 150 લે અને થોડુંક નલું નલું જ રાખીએ, 70. અને 150 શેર છે મારા શેરનો ભાવ અને શુભમના શેરનો ભાવ છે 70. તો હવે આ લોકોને એમ લાગે કે અમારો ભાવ વધે, અને જ્યારે આ લોકોને એટલે કે મારા વાળાને શું લાગે, અમે ભેગા મળવું, નફો કમાવો એટલે અમારા બી શેરનો ભાવ વધશે. આવું એ લોકોને માનસિકતામાં ઊભું કરવામાં આવે ખાલી બજારની અંદર કે હા આવું થવાનું છે. પણ જ્યારે એ થોડીક વાર મળે ને એકાદ વર્ષ નીકળે ને એટલે આ બધી વસ્તુ ધૂંધલી થતી જાય, ધૂંધલી થતી જાય એટલે જે વાસ્તવમાં દેખાવા લાગે કે એવું તો કંઈ થતું જ નહીં મળે. અને જો દર વખતે નેગેટિવ પોઈન્ટ આવે એવું જરૂરી નથી. કોઈ વખત આ લોકો બંને સાથે મળીને કંઈક સારું ખેલ કરી ગયા અને કંપનીને આગળ લઈ ગયા તો આ સાચું બી પડી શકે, શેરનો ભાવ વધી બી શકે. આને તો બેનિફિટ થવાનું છે તે બી શક્ય છે, પણ આને બેનિફિટ થશે એની કોઈ ગેરંટી નથી, કેમ કે આ તો પહેલેથી જ હાઈ પર છે. પણ જેમ કે એના પાસે એક્સ્ટ્રા પૈસા બચી રહેતા છે ને આ બધાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને એ વધારે બી આગળ જઈ શકે. અને ટૂંકમાં મેં એમ કહેવા માંગુ કે આ જ્યારે બંનેને જે બતાવવામાં આવે કે તમને આટલું બધું થવાનું છે, આટલું ગ્રોથ દેખાશે તમને, એ કદાચ શંકામાં જ રહી જાય અને ભવિષ્યમાં આગળ જતાં એ ખોટમાં બી પરિવર્તન થઈ શકે. આ લોક માટે બી અને આ લોક માટે બી, કોઈના માટે બી કોઈ ગેરંટી નહીં આપી શકાય. એટલે વૈવિધીકરણ જે થવાનું છે તે તમારું શંકામાં છે. એના પછી નીચી પડતરે મૂડી પ્રાપ્તિ. નીચી પડતરે મૂડી પ્રાપ્તિ એટલે તમને એમ કેમ કે જો મારી કંપની છે, મારે બજારમાંથી મૂડી લેવાની છે, બજારમાંથી મૂડી મેં ઇક્વિટી શેર દ્વારા લઈ શકું, પ્રેફરન્સ શેર દ્વારા લઈ શકું, બેંકમાંથી લોન લઈ શકું, કાં તો ડિબેન્ચર દ્વારા લઈ શકું, બરાબર? જ્યારે મેં ડિબેન્ચર દ્વારા પૈસા લેવાના હોય ને મારે, તો અમુક વસ્તુ ગીરવી મૂકવા પડે અને મારા કંપનીની પ્રતિષ્ઠા પણ જોઈએ, હે ને? અમુક વસ્તુ ગીરવી મૂકવા પડે એટલે એકમના પ્લાન્ટને એવા જ તમારા ગીરવી મુકાય. અને બીજું જે પૈસા લેવાની વાત આવે ને, તો મેં એકલો છે, મેં તો હોશિયાર છે, મારું તો કંપની સારી છે એટલે મને તો મળી જાય. પણ શુભમની વાત કરીએ, જ્યારે શુભમ બજારમાંથી ડિબેન્ચરના પૈસા લેવા જશે ને તો ત્યારે એના માટે થોડુંક વેલ્યુ ઓછી મળે, બરાબર? કેમ વેલ્યુ ઓછી મળે? કેમ કે એ ખોટ કરતો છે, હે ને? એટલે કે જ્યારે એણે જામીનગીરી મેળવવી હોય તો તેના માટે એડવર્ટાઇઝિંગનો ખર્ચો અને એમ ઘણો બધો ખર્ચો કરવા પડશે, બાહેધરી દલાલ રોકવા પડશે. બાહેધરી દલાલ એટલે કે જે લોકો વેચાઈ આપવાની ગેરંટી આપે તે, એ બાહેધરી દલાલ રોકીને એ લોકોને દલાલી ચૂકવવા પડશે અને આવી બધી બહુ પ્રોસેસમાંથી એને પૈસા વધારે ખર્ચવા પડે, બરાબર? અને જે મેં છે, મને તો આ આરામથી મળી જતું છે, કેમ કે મેં તો હોશિયાર છે, હે ને? તો આવી રીતના જે છે, હવે અમે બંને ભેગા મળ્યા, હવે બંને ભેગા મળ્યા તો એકબીજાનો લાભ મળે કે એકબીજાનો લાભ એટલે કે એડવર્ટાઇઝિંગનો લાભ, હે ને? એકબીજાની જે એડવર્ટાઇઝિંગ પહેલેથી કરી રાખેલી છે, મેં થોડીક કરી રાખેલી છે, મારા થોડાક કસ્ટમર છે, પેલાના થોડાક કસ્ટમર છે, એમ કરીને જ્યારે બધા ભેગા મળવું ત્યારે અમારે જે બહાર પાડવાનું છે ડિબેન્ચર તેની પડતર નીચે આવશે, આવું ભાસ થાય. વાસ્તવમાં કદાચ એનાથી વિપરીત પરિસ્થિતિ બી હોઈ શકે. વિપરીત પરિસ્થિતિ એટલે મારા કંપનીનો લાભ શુભમને મળવાનો હતો અને એની કંપનીનો લાભ મને મળવાનો હતો, પણ જ્યારે અમે પ્લસમાં આવ્યા, બંને જોડાયા, ત્યારે અમે બંને પોતાની પરિસ્થિતિથી હજુ નીચે ગયેલા આવ્યા. આવી બી શક્યતા થાય. એટલે કે આ જે છે નીચી પડતરે મૂડી પ્રાપ્તિ, તે શંકામાં બી રહી શકે. અને લાસ્ટ, કમાણીમાં વૃદ્ધિ. આ એમ તમને લાગે કે કમાણીમાં વૃદ્ધિ થઈ શકે, પણ કદાચ નહીં બી થાય. અને પેલાની જે ખોટ છે એ ખોટનું કારણ કંઈક એવું હોય કે જે આ મારી કંપનીને બી અસર કરી ગયું, તેના કારણે તમારી કમાણીમાં વૃદ્ધિ થવાની હોય, પણ એ દેખાય એમ કે થતી છે, થતી છે, પણ જ્યારે વાસ્તવતામાં તમે જોયો ત્યારે નહીં થાય. બરાબર? આ એકદમ નોર્મલ વસ્તુ છે તમારી. અને આની કી નથી બનાવવું, ત્રણેક મુદ્દાની શું કી બનાવવા, આ વધારે મુદ્દા રહેશે ત્યારે કી બનાવવા. અને બીજી વસ્તુ, હવે આખું લખવું ને પાછું બનાવવું એટલે પછી એડિટ કરવું, પોસ્ટ કરવું, ઘણો ટાઈમ લાગી જાય. એટલે છે ને મેં હવે જે મારા બુકમાં લખેલા કે એવા શું કર્યા, એમ સાઈડ પર ફોટો બનાવી દેવા, એટલે કે તમે દેખાતું રહેશે એ ફોટામાં, અને મેં ડાયરેક્ટ આવી રીતના બોલીને તમને સમજાવો. પણ વસ્તુ એ છે કે તમને ગમતું હોય કે હા ભણાવવા જોઈએ તો જ ભણાવું, બાકી આ યુટ્યુબ પર એટલા કંઈ સબસ્ક્રાઈબર નથી કે પછી મને પૈસા મળવાના ને એમ તેમ એવું કંઈ થવાનું નહીં મળે. એટલે ખાલી તમારે બેનિફિટ થાય છે, કેમ કે મારા બેચવાળા છે, હાથે છે, એને બેનિફિટ થાય તેના માટે બનાવતો છે, બરાબર? અને જેની ઈચ્છા હોય તે 5-10 લાખ રૂપિયા એમ મારા અકાઉન્ટમાં નાખી શકે. આ જ નંબર પર ગૂગલ પે ચાલુ છે, બરાબર? Thank you so much.